સોરામાં જોતા ખરી, હણકાઈ રોતા જો તમે રૂપારીનું હે, જાણે સાક્ષાત દશામાં બેઠા છે એવું જ લાગે છે હો. હાચી વાત છે હો કાકી, બહુ સરસ શણગાર છે, બહુ મસ્તીનો શણગારેલો છે. જો તો ખરી, કેટલો ઉઠાવ આવે છે, આ બધું કેવું મસ્તીનું લાગે છે. દશામાં સોળે શણગાર સજીને બેઠા છે હે. એ તો કરવો જ હોય ને, મને આવડા આખા વરસમાં મારો ફેવરેટ આ વ્રત હો. શ્રાવણ મહિનો બેહે એટલે મારે વ્રત ચાલુ થઈ જાય, એમાંય દશામાંથી શરૂઆત થાય મારે વ્રતની, બરાબર ને? દશામાં ને દિવાસો ને શ્રાવણ મહિનાના સોમવાર ને આખો શ્રાવણ મહિનો ને હાયતમ ને આઠમ ને બધું એમાં આવી જાય. તે સોરામાં પેટમાં હું કાળા કલરનું પાટા જેવું બાંધ્યું છે? એ ઈ છે ને હવે આ બધા વ્રત ચાલુ થયા ને મને છે ને બટેકા ને કેળા ને એવું બધું ખાવ ને એટલે મરી ગયું વાયુ મુંજારો થઈ જાય છે. હા, પછી નહીં ગેસ જેવું થઈ જાય. એક તો કાંઈ ખાય તો હગું નહીં, ડાયાબિટીસ રહી ને, એટલે પછી ખાવું પડે બધું ને આ એકાદ બે દાંતે પડી ગયા છે, એટલે હવે બધું અખડ બખડ છે તે પસે નહીં હેરખું. અને આ ફરારમાં તમે મોટા ભાઈ કે બટેકા જ હોય તે ગેસ થયો ને તે આ આગરી ચોટાડી છે. ઓય, મને જ થયું આ કામ કારું કારું, આ હું કઈ વ્રતમાં તો આવે નહીં, આ શું થયું, કઈ મજા નથી, સકલી કઈ બોલી નથી કે મારી સાસુને મજા નથી. મેં કીધું આ કામ નવીન. તે સોરી તો ના રહી, આ બે સાસુ વહુ રહ્યું તી હે, રહી લેવાય ને. હું આ દશામાનું વ્રત તા કરું છું. જો ઝીણકી એક મૂર્તિ બેહાડી છે અને મારી શક્તિ પ્રમાણે બે ફ્રૂટ ને ધરી દઉં, એ અખંડ દીવો બોંસું, એવું કરું, પણ આમ શક્તિ પ્રમાણે કરી તા લઉં. હું એ રહું તા ખરી હો દશામાનું વ્રત. ના ના હો, હું તો નથી રહી. મારે નાનો છોકરો રહ્યો અને મારે જીમમાં જવાનું હોય ને મારે પ્રોટીન ને બધું ડાયટ ઉપર હાલે, એટલે આ બધું બટેકાની વેફર ને એ બધું મને પછી ન મેળ આવે એટલે નથી રહી. ભલું કરે દશામાં. આ જીમનું કે એ બરાબર, બાકી ઝીણકો છોકરો તારે છે એથી તો ઓઈલીને ઝીણકો છે વધારે, સકલીનો છોકરો સકુડિયો તો એ રહી છે, જોઈ લે હિંમત કરી ગઈ. હા, પણ એ રેવા એ કરે, અમારે એવડું જોર નમરે કે અમે 10 દિવસ કાઢી શકીએ એટલે નથી રહ્યું, બરાબર ને? નકામું મારે કેવું ને કે રેવું ના ને તે ના ને તે ને ઓલી વાતો ને ઓલી વાતો, નથી રહ્યું જો. તે સોરા મંગુ દેખાય નહીં, તે કી બાજુ ગયા છે? એ રહી મંગુડી તો હોલમાં ટીવી જોતી હોય, એને છે ને સોખવટ જેવું નથી, તે પછી મંદિર બાજુ ન આવે ને એટલે નથી આવી. આજ અમે બે હાહુ રહ્યું ને એટલે જેઠાણીને હોબો સડી ગયો, જોયું મિત્રો? એવું હોય, પોતાને રહેવું નથી ને કોકરી એ સારું લાગે એ ગમતુંય નથી ને. જોજો હો સરા, ઢોરતો નહીં, ઊભો થયો છે. એ દીકરા, આ બાજુ આવતો રે, ત્યાં દીવો ભરે છે, ત્યાં ના જવાયમાં. ચાય નહીં રોગો અડિયો કાઢતો, એમ તો અડે નહીં, બિસાડો ડાયો છે, રોગો થોડા થોડી કરતો હોય.
ધલવલી હતી, ધલવલી હતી, હખ નમરે એક ઘડી પગ વીટીને બેહે નહીં છોકરાને. હાવ આમ પગમાં હખ નમરે હતી જીરી કે એક ઘડી બેહવું હે? 5 મિનિટ તા માંડ બેઠો. હદ છે હાવ. મારો છોકરો તેન પપ્પા ભેગો દુકાને વયો ગયો જો. લેતા ગયા ન્યા ઘડીક વાર હસવા હે ને તા હું અહીંયા ઘડીક વાર્તા આપણે અહીં સાંભળી લીધી, બેહી લીધું. અને હવે છે ને ઓલું શું કહેવાય, રાંધી લેહું. પૂજા પાઠ તા મેં તો વહેલું જ કરી લીધું હતું દશામાનું, પણ આ વાર્તા વાંચતા આવડે નહીં તી પછી મેં કીધું આ બધું ભેગ્યું થાય ને ત્યાં જ વાર્તા સાંભળી આવું. ચકલી, મને કહેવાય ને યાર, મારે રહેવું હતું, મારે ભૂલાઈ જ ગયો આ પરીક્ષાના ટેન્શનમાં. શું થશે ને શું નહીં થશે ને ટેન્શનમાં રહી તો આ વ્રત તો આ બીજો દી થઈ ગયો, મને આજ ખબર પડી. કહેવાય ને, મારે રહેવું તું જ એલી. અરે એલી ભૂતળી મગજમાં હાવ નીકળી ગઈ એલી. નકર કે તો હું એવું કંઈ નહોતું, મને એની યાદ નમરે કે તારે રહેવું તું. તે મોર એકવાર કીધું તું પણ હું પાછી ભૂલી ગઈ. તે સોરી, તું ના આવી કા ફોરેસ્ટમાં? હું તો બહુ તાર માતા પેતરો કરતી હતી કે અમારી છોકરીને તો આવી જ જવાની છે, આવી જ જવાની છે. 160 માર્ક આવ્યા. ના ના, એ મારી મમ્મીને ખબર નહીં હોય. 160 નથી મારે, મારે 145 છે. પણ રહી ગઈ તો એ ના આવી તો હવે શું કરવું માસી, કયો? કંઈ થાય તો નહીં, બરાબર ને? હા, એ તો થાય તો હું હવે તાર બાપાને તો ખેતી ઘણી છે, સડી જાજે ખેતીમાં. કામ કરીને તે કંઈ દીધું નથી કોઈ દીવો દીકરી. તાર માન બાપુ કામે છે બિસાડા. મમ્મી તો જો, મમ્મી તો જો, મમ્મી એમ ન કહેવાય, બિચારીને હિંમત આપો. એક તો એ નિરાશ થઈને બેઠી છે 3-4 દિવસ થયા ને હમણાં પાછો રાઉન્ડ આવશે ને એમાં બોલાવશે એને, એવું ન કહેવાય. આવી જવાની છે એ. છોકરીઓને તો આમે ઓછા માર્ક હોય ને તો એ લઈ લે છે. એ તો આવી જ જવાની છે, પાકું જ છે. આ તો થોડા જાજુ કંઈક પરીક્ષામાં ફેરફાર થયો ને એટલે એમ થયું, ન કરી આવી જવાની હતી બિસાડી. એટલું ભણી હે અને હવે ખેતી કરે તો એની ભણતર બધી પાણીમાં જાય. એ તો હવે આવી જ જાય, ન કરી તો બીજી પરીક્ષા આવશે, એમાં એ પરીક્ષા દે જ છે, પાસ થઈ જાય. કેટલી મહેનત કરે છોકરી, એની હિંમતને દાદ દેવો જોઈએ બિસાડી. તો એ એટલા માર્ક છે ને તો એ
આજ ગોરાણીમાં ના આવ્યા લે, નકર એ આવી વાત ને તો એ વાર્તા કરે તો સારું ને એમ.
એ ગોરાણીમાં જતા હતા એની બે છોકરીઓને લઈને ગામમાં કંઈક ખરીદી કરવા, શું કહેવાય, કહેતી હતી કે રાખડીઓ મોકલાવાની છે બીજે. એ છોકરીઓને માસિયાર ભાઈ બીજે રહે છે ને, ત્યાં છોકરીઓ મોકલે છે રાખડીઓ. હવે બિચારા ગોરાણીમાં દીકરો છે નહીં, એ છોકરીઓના માસિયાર ભાઈને બાંધતી હતી હવે કે વેલેહર મોકલાવી દે. છોકરીઓ આજ ફરી કે જવાની ના કહેશે કે નથી જાઉં, તે રાખડીઓ મોકલાવી દે વેલાહાર લઈને તે ગામમાં ગયા છે.
સોરી, આ તારા છોકરાને બિહાડને જરાક એકાદ ઠપાટ મારીને બિહાડ. કયું નો ઠેકડા ઠેકડ થયો છે, નકરું માથું સડાવ્યું છે છોકરે. બિહાડને એક જગ્યાએ.
કાંઈ નડતો નથી કોઈને, એકલો એકલો રમે છે તો તમને શું તકલીફ છે? નડે છે તમને? રખડે રહ્યો. ઓ લુકી ફૂઈ, ખીજાવાનું આવે જ નહીં અમારે. છોકરા ઝીણકા હોય ને એને અમે ખીજાઈ જ નહીં. એમાં આ મીનાબેન તો જીરી ડારો નથી આપતા, એટલે છોકરો બગડતો જાય છે દીથી દી. હું તો સકુડી એવડો છે તો એ જરા જરા ડારો દઈ લઉં.
છોકરો છે ને ખીજાયથી હરખું ન હાલે અને પ્રેમથી સમજાવીએ ને તો જ એ સમજે. એટલે તો ભાન હોવી જોઈએ આપણે કે નાના છોકરાઓને ખીજાવાય નહીં, બરાબર ને? શિખામણ મને દે છે મારી દેરાણી થઈને મને. હાલો, હવે મમ્મી, વાર્તા થઈ ગઈ છે, સંભળાઈ ગઈ છે. તમે પૂજાપાઠ સવારનો કરી લીધો છે, હવે તમે નિરાતે ફરાર કરી લેજો. અને હું છે ને જીમમાં જાઉં છું હવે. ને આ પોપટિયાનું ધ્યાન રાખજો, એને ટાઈમસર સુવડાવી દેજો.
હા, એ તો હું હુવરાવી દઈ હતી. હવે જાવું હોય તો જાઓ, હવે તો બધી પૂજા પાઠ તો કઈનું થઈ ગયું છે.
મમ્મી.
સરા ઓલો એન માની વાહે લગો ગયો છે. એ તો પાછો આવતો રહે, ઓલી માથે ડેલી દેતી જાહે આગળ ગયો, કંઈ લઈ જાહે નહીં ભેગો, કોઈ દી લઈ નથી જાતી. એ તો બહુ આરહોડી પડી. આ તો ભાભીની હદ કરે છે, બાકી આવી વહુને તો હાથ જોડે ભગવાન. નકરું જીમ ને કંઈ કામ કરવું નથી ને જીમમાં ત્યાં જાવું એવડા એવડા ત્યાં મહેનતો કરવા, ઘરનું કાંઈ કામ કરે નહીં. હાવણી કોઈ દી હાથમાં નથી લીધી. હું તો આવી રીતે જોઉં છું, કોઈ દી મેં એને કામ કરતા નથી જોઈ.
અમારી સકલી કામની જબરી છે દીકરી બિચારી, બધો કામનો ભાર લઈને બેઠી છે.
હા, એ તો હવે અમારાથી તો બેમાંથી કે ના કે ઓલી એવી ખારી રહી, તેને કંઈક કંઈ તો વળી કંઈક કરી કરી લે તો અમારે જ પછી વહેમું ને થોડાક દી ભેગા રાખવા. પછી અમારે જો આ મંગુડીને લગ્ન કરી દે ને પછી બેયને નોખા સોખા કરી દેવા, હસતા ખીલતા, બરાબર ને?
હા, એ તો એમ જ કરે ને કે હા એકલી કરે એનો આનો શું વાગતી, બધી કામનો ઢવડો કરે, એને કરવું જોઈએ. નોખી કરી દેજે તો આપણે ઘરનું જ કરે ને પોતાનું.
ને આ ભૂતળી ગગી હાંજે આવજે જ ખરી મારી દીકરી, આ આરતી વાંચવી હોય ને વાર્તા વાંચવાની હે. એમાં સકલીને થોડુંક વાર્તામાં હકબક થાય છે, બરાબર નથી વાંચતા આવડતું, તે તારે આવવું જોઈએ મારી દીકરી.
હા તે માસી, હું આવીશ. સકલી, તું ફોન કરી દેજે ને એટલે હું આવી જાઉં. ફોન શું કરે, હવે 5 વાગે આવી જ જાજે, 5-6 વાગે. હા તે વાંધો નહીં, હાલો તો હવે અમે જાય.
હાલો કાકી, તમારે નથી આવવું? હા હાલો હાલો, મારે આવું જ છે, બધું કામ પડ્યું હજી તો. હાલો સકલી, હું છે ને બાપાને થોડુંક ખવડાવી લઉં ખીચડીને કઢી, તમે તમારે ફરારની તૈયારી કરી લ્યો, બીજું તો હું બનાવવા લાગીશ. હવે સકલી બાપા, આપણે તો અહીંયા જો આ અખંડ દીવો ભરે છે, એક જણા નવી હાથ ધ્યાન દેવું પડે. અને જો આ ડબરો છે ને એમાં દિવેલ છે, તે એમાં જરા જરા નાખી રાખવું એટલે દીવો ઓલાય નહીં. આ વડો દીવો રહ્યો ને એ અખંડ દીવો છે, બાકી બીજા તો હાલે, વાંધો ન રહે. એ જે ધ્યાન દેવાનું એટલે અહીંયા જ ફરાર લેવો તો અહીંયા જ બેહીને આજે આપણે કરી લઈએ.
જો આ મમ્મી છે ને લીલા માંડવીના ઓરા અને આ તમારી મોરી સૂકી ભાજી ને મારે તીખી સૂકી ભાજી. અને અત્યારે ફ્રૂટમાં તો કેળા પડ્યા છે, બીજું તો કાંઈ છે નહીં. સાંજે મગવી લે હું સકલા હાથ.
હા તે કંઈ વાંધો નહીં. આ મોરી કરી છે ને ચટણી નથી નાખી ને, કાલ મરી ગઈ એસિડિટી થઈ ગઈ હતી મને સકલી બહુ, ચટણી જરી હટતી નથી, ગેસ જેવું થઈ ગયું ને એસિડિટી, ઓલો ઈનો પીધું ને ત્યાં કંઈક નિરાશ થઈ હતી, એટલે ચટણી મારામાં જ નાખવી જ નહીં તમારે. ત્યાં સકલી બહુ તમારે એટલી ચટણી ના નખાય, જોતા હાવ શાક આ બટેકા રાતા ચોર જેવા છે, હવે એટલી ચટણી નાખીએ તો વહેમી લાગીએ.
અરે કાંઈ ન થાય મમ્મી, એવું ચટપટું હોય તો જ ભાવે, નકર 10 દી નીકળે નહીં. કાંઈક તો જોઈએ જ ને ચટપટિયું, નકર તો ભાવે નહીં. મને તો આવું જ ભાવે. તમારે જો ઓલી છે એ ભાવે એટલી ખાજો, બીજી હા એલું થોડી જાજી રહી થઈ ગઈ, વાંધો નહીં. પણ બાકી મમ્મી, દશામાની મૂર્તિ મસ્ત આવી હો. આપણે બે દી રેખડા મૂર્તિ ગોતવા, પણ જડી એવી મસ્ત છે, કેવી મસ્ત લાગે, સાત સાત દશામાં લાગે છે નકરા.
એ તો રધી જ હોય ને, દશામાની રધી છે આ બધી, એટલે રોડું લાગે છે બધુંય. હાલો તો હવે ફટાફટ ફરાર કરી અને પછી મારે થોડુંક ગામમાં જવું છે, થોડુંક કામ છે તી.